પાંસઠ વર્ષ પછી ગુરુ પૂર્ણિમા પર પાંચ રાશિઓ પર થશે અમૃત વર્ષા, દુર્લભ યોગથી ચમકી ઉઠશે ભાગ્ય. નમસ્કાર મિત્રો, જય શ્રી લક્ષ્મી નારાયણ. મિત્રો, આ વર્ષની ગુરુ પૂર્ણિમા ખૂબ જ ખાસ છે, કારણ કે પાંસઠ વર્ષ પછી એવો દિવ્ય સંયોગ બની રહ્યો છે જેના લીધે ગુરુની કૃપા કેટલીક વિશેષ રાશિઓ પર અમૃત વર્ષાની જેમ વરસશે. હા મિત્રો, ગ્રહોની ચાલ એવી બની છે કે બારમાંથી પાંચ રાશિઓના જીવનમાં સુખ, સમૃદ્ધિ, લગ્ન, ધનલાભ અને ખુશીઓની લહેર આવવાની છે. મિત્રો, જો તમે લાંબા સમયથી કોઈ શુભ સમાચારની રાહ જોઈ રહ્યા છો, જેમ કે લગ્નની વાત અટકી ગઈ છે, કારકિર્દીમાં પ્રગતિ નથી મળી રહી કે આર્થિક સ્થિતિ ડગમગી રહી છે, તો આ ગુરુ પૂર્ણિમા તમારા માટે સોનેરી તક લઈને આવી છે. તેથી આ વાતને અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આ ભવિષ્યવાણી તમારી રાશિ સાથે જોડાયેલી હોઈ શકે છે. મિત્રો, જ્યોતિષ પંચાંગ મુજબ ગુરુ પૂર્ણિમા દર વર્ષે આષાઢ માસની શુક્લ પૂર્ણિમાએ ઉજવાય છે અને આ વખતે તેની શરૂઆત દસ જુલાઈની રાત્રે બે વાગીને તેતાલીસ મિનિટથી થઈ રહી છે અને સમાપ્તિ અગિયાર જુલાઈની રાત્રે એક વાગીને ત્રેપન મિનિટ એ થશે. મિત્રો, ઉદ્યા તિથિ મુજબ આ પર્વ દસ જુલાઈએ જ ઉજવાશે, પરંતુ આ વખતે માત્ર તિથિ જ નહીં, ગ્રહોની સ્થિતિ પણ ખૂબ ખાસ છે, કારણ કે સૂર્ય, બુધ અને શુક્ર ત્રણેય ગ્રહો એકસાથે કર્ક રાશિમાં રહેશે, જ્યારે બૃહસ્પતિ એટલે કે ગુરુદેવ મિથુન રાશિમાં વિરાજમાન રહેશે. તેથી આ સંયોગ ખૂબ જ દુર્લભ છે અને જ્યારે પણ આવું થયું છે ત્યારે કેટલીક ખાસ રાશિઓના જીવનમાં ચમત્કારિક બદલાવ જોવા મળ્યા છે. તેથી મિત્રો, હવે વાત કરીએ તે પાંચ રાશિઓની જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે, જેમના જીવનમાં ગુરુની કૃપાથી લગ્નના યોગ બનશે, અટકેલી લગ્નની વાત પાકી થશે, નોકરીમાં પ્રમોશન કે નવી જોબની તક મળશે, જેમને વેપારમાં મોટો લાભ થશે, આર્થિક સ્થિતિ સુધરશે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ધન આગમનના નવા સ્ત્રોત ખુલશે અને સૌથી મોટી વાત, મનને શાંતિ મળશે, જીવનમાં સ્થિરતા આવશે. તેથી જો તમે પણ આમાંથી કોઈ એક રાશિના હો તો સમજી લો કે ગુરુ પૂર્ણિમા તમારા માટે નવી સવારની જેમ છે. તો મિત્રો, અત્યારે જ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય લક્ષ્મી નારાયણ, જેથી શુભ ઉર્જા તમારા જીવનમાં પ્રવેશે. નંબર એક, વૃશ્ચિક રાશિ. મિત્રો, આ વખતની ગુરુ પૂર્ણિમા વૃશ્ચિક રાશિવાળાઓ માટે વરદાન સાબિત થવાની છે, કેમ કે પાંસઠ વર્ષના લાંબા અંતરાલ પછી એવો અદ્ભુત સંયોગ બન્યો છે જ્યારે તમારા ભાગ્યનો બંધ દરવાજો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી ખુલવાનો છે. હા મિત્રો, જે કામ વર્ષોથી અધૂરા હતા, જે સપના માત્ર કલ્પના બની રહ્યા હતા, તે હવે પૂરા થવાના માર્ગે છે.
આ વખતે ગુરુની દૃષ્ટિથી તમારા વૈવાહિક જીવનમાં સકારાત્મક હલચલ જોવા મળશે. જેમના લગ્નની વાત લાંબા સમયથી અટકેલી હતી તેમના હવે સંબંધ પાકા થવાની શક્યતા છે અને પરિવારમાં ખુશીઓની બહાર આવશે. તેમજ લાંબા સમયથી ચાલતી આર્થિક તંગી હવે સમાપ્ત થવાના સંકેત મળી રહ્યા છે. મિત્રો, આ સમયે તમારું ભાગ્ય તમારા દરેક પગલે તમારી સાથે ઊભું રહેશે. તમે જે પણ કામ શરૂ કરશો, પછી ભલે વેપાર હોય કે નોકરી, તેમાં સફળતાની શક્યતા ખૂબ છે. ખાસ કરીને વેપારી વર્ગ માટે આ સમય નફો અને વિસ્તારનો રહેશે. મિત્રો, જો તમે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો તો હવે તમારા સપનાને ઉડાન મળવાની છે. તમારી મહેનત હવે રંગ લાવવા લાગી છે. જીવનના દરેક મોરચે સકારાત્મકતા અનુભવાશે અને માતાપિતાનો સાથ અને આશીર્વાદ મળશે, જેનાથી તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. તમારામાં નવી ઉર્જાનો સંચાર થશે, જે તમને મોટા નિર્ણયો લેવામાં મદદ કરશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે નવી જોબ ઓફર કે પ્રમોશન જેવા સંકેત મળી શકે છે. જ્યારે વિદ્યાર્થીઓને પરીક્ષા કે સ્પર્ધામાં સારી સફળતા મળવાના યોગ બની રહ્યા છે. ઘરનું વાતાવરણ શાંત અને સુખદ રહેશે, જેનાથી માનસિક સંતુલન જળવાઈ રહેશે. આર્થિક દૃષ્ટિએ પણ સમય લાભદાયી રહેશે. રોકાણથી લાભ થઈ શકે છે, ખાસ કરીને જો તમે શેર માર્કેટ, રિયલ એસ્ટેટ કે કોઈ ભાગીદારીમાં કામ કરી રહ્યા છો તો સારા પરિણામો સામે આવશે. લોટરી કે અચાનક ધનલાભની શક્યતાઓ પણ વધી રહી છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાના આ શુભ અવસરે જો તમે કોઈ યાત્રાની યોજના બનાવી રહ્યા છો તો તે યાત્રા સુખદ અને ફળદાયી રહેશે. આ ઉપરાંત જીવનમાં કોઈ શુભ સમાચાર મળવાના છે અને કોઈ માંગલિક કાર્ય, નવી શરૂઆત કે પારિવારિક સમારોહ થઈ શકે છે. એકંદરે મિત્રો, આ સમય તમારા માટે નવા જીવનના અધ્યાયની શરૂઆત લઈને આવશે. નંબર બે, મીન રાશિ. મિત્રો, આ વખતની ગુરુ પૂર્ણિમા મીન રાશિવાળાઓ માટે એક સોનેરી મોડ લઈને આવી રહી છે. પાંસઠ વર્ષ પછી જ્યારે ગ્રહોની ચાલ ફરી એવો જ દુર્લભ સંયોગ બનાવી રહી છે, ત્યારે મીન રાશિના જાતકો પર વિશેષ કૃપા વરસવાની છે. આ ગુરુ પૂર્ણિમાએ ભાગ્યનો એવો દરવાજો ખુલશે જેનાથી ધન, યશ અને સંતુલન આ ત્રણેય ક્ષેત્રોમાં પ્રગતિનો માર્ગ ખુલશે. જે લોકો લાંબા સમયથી કોઈ માનસિક તણાવ કે પારિવારિક ઉલઝનમાંથી પસાર થઈ રહ્યા છે તે સમય હવે પાછળ રહી જવાનો છે. આ સમયે તમારામાં આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની ક્ષમતામાં ગજબનો વધારો થશે. ભલે તે કોઈ જૂનો પ્રોજેક્ટ હોય કે નવો વિચાર, પણ તમે પૂરી ઊર્જા સાથે તેના પર કામ કરશો અને સફળતા પણ નક્કી મળશે. મિત્રો, વેપારમાં લાભના પ્રબળ યોગ બની રહ્યા છે. જો તમે કોઈ રોકાણ કર્યું હોય તો હવે તેનું ફળ મળવાનો સમય આવી ગયો છે.
જ્યારે નોકરી કરતા લોકો માટે પણ આ સમય પ્રોફેશનલ વૃદ્ધિ અને સહકર્મીઓના સહયોગથી ભરપૂર રહેશે. બોસ અને વરિષ્ઠ અધિકારીઓ તમારી મહેનતની પ્રશંસા કરશે અને તમારી છબી મજબૂત થશે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમાના દિવસે તમને માત્ર માતા લક્ષ્મીની વિશેષ કૃપા જ નહીં, પરંતુ ભગવાન વિષ્ણુનો દિવ્ય આશીર્વાદ પણ તમારા જીવનના અંધકારને ઉજાસમાં બદલી નાખશે. મીન રાશિના જાતકોને એમ પણ કહી શકાય કે હવે દરેક અટકેલું કામ જે વારંવાર અટકી જતું હતું તે હવે પોતાની ગતિ પકડી લેશે. પરિવારનો સહયોગ મળશે, સગા સંબંધીઓ સાથેના જૂના મતભેદ ખતમ થશે અને ઘરનું વાતાવરણ સકારાત્મક બની જશે. તમારી બુદ્ધિ અને વ્યવહાર કુશળતાથી લીધેલા નિર્ણયો હવે તમારા હિતમાં કામ કરશે. તમારા શબ્દોમાં અસર હશે અને લોકો તમારી સલાહને માન આપશે. તેથી આ સમય તમારી સામાજિક સ્થિતિને પણ ઊંચાઈ આપશે અને તમે જે ક્ષેત્રમાં કામ કરો છો ત્યાં તમારી ઓળખ બનશે. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો આ વિશેષ યોગ તમારા માટે માત્ર આર્થિક જ નહીં, પરંતુ માનસિક અને આધ્યાત્મિક રીતે પણ તમને સશક્ત બનાવશે. તેથી મીન રાશિના તમામ જાતકોને એટલું જ કહીશ કે આ ગુરુ પૂર્ણિમાએ તમારા વડીલોના આશીર્વાદ જરૂર લેજો, ગુરુજનોની સેવા કરજો અને લક્ષ્મી નારાયણની ભક્તિમાં મન લગાવજો. નંબર ત્રણ, મકર રાશિ. મિત્રો, મકર રાશિના જાતકો માટે ગુરુ પૂર્ણિમા બે હજાર પચીસ કોઈ વરદાથી ઓછી નથી, કેમ કે આ વખતે પાંસઠ વર્ષ પછી એવો દુર્લભ સંયોગ બની રહ્યો છે જ્યારે તમારા જીવનની રૂકાવટો પોતે જ દૂર થવા લાગશે અને બંધ ભાગ્યના દરવાજા ખુલતા જશે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમાએ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારી રાશિ પર પડવાની છે, જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી શકે છે. આ શુભ યોગની અસરથી જેમના લગ્નની વાત લાંબા સમયથી અટકેલી હતી તેમના લગ્ન સંબંધ હવે નક્કી થવાના પ્રબળ સંકેત છે. જૂના વિવાદો ઉકેલાશે અને પારિવારિક સ્તરે રાહતનો અનુભવ થશે. ખાસ કરીને જે જાતકો માનસિક તણાવ, આરોગ્યની સમસ્યાઓ કે વારંવારની નિષ્ફળતાઓથી પરેશાન હતા તેમને હવે મોટી રાહત મળવાની છે. મિત્રો, ગુરુની અમૃત વર્ષાથી તમારા જીવનમાં હવે એવો સમય શરૂ થશે જેને સાચા અર્થમાં ગોલ્ડન ફેઝ કહી શકાય. મિત્રો, તમારા કામોમાં ઝડપ આવશે, અટકેલા પ્રોજેક્ટ્સ પૂરા થશે અને આર્થિક રીતે તમને સ્થિરતા મળવા લાગશે. તેમજ સંતાન સાથે જોડાયેલા શુભ સમાચાર મળી શકે છે. મિત્રો, તેમની કારકિર્દી કે અભ્યાસમાં પ્રગતિ જોઈને મન આનંદિત રહેશે. મિત્રો, જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય પ્રગતિ અને નવી જવાબદારીઓનો છે.
પ્રમોશનના યોગ પ્રબળ છે અને તમારી મહેનતને હવે સાચી ઓળખ મળવાની છે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારા પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે, તેમજ જીવનસાથી સાથેના સંબંધો મધુર થશે અને પરસ્પર સમજણમાં મજબૂતી આવશે. મિત્રો, પરિવારના તમામ સભ્યો સહયોગની ભાવનાથી એકબીજાને સાથ આપશે, જેનાથી ઘરનું વાતાવરણ સકારાત્મક અને ખુશનુમા રહેશે. મિત્રો, આ સમયે તમે બીજાની મદદ કરવા માટે પણ પ્રેરાશો, ભલે સમાજમાં હોય કે પડોશીઓ વચ્ચે. તમારી છબી એક સમજદાર, સહયોગી અને પ્રભાવશાળી વ્યક્તિની બનશે. નંબર ચાર, કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આ વખતની ગુરુ પૂર્ણિમા કોઈ ચમત્કારથી ઓછી નથી. પાંસઠ વર્ષ પછી એવો દિવ્ય યોગ બની રહ્યો છે જે તમારી ભાગ્યની દિશા જ બદલી શકે છે. આ સમયે લાંબા સમયથી ચાલતી મુશ્કેલીઓ પાછળ હટશે અને જીવનમાં નવી ઊર્જા, નવી શરૂઆત અને નવી આશા દસ્તક આપશે. ગ્રહોના આ દુર્લભ સંયોગમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં મોટા બદલાવ આવવાના છે. ખાસ કરીને વૈવાહિક જીવન સાથે જોડાયેલી ચિંતાઓનું સમાધાન હવે શક્ય છે. મિત્રો, જેમના લગ્નના સંબંધ વારંવાર તૂટી જતા હતા કે વાત બનતા બનતા અટકી જતી હતી, તેવા જાતકો માટે હવે શુભ સંકેત દેખાઈ રહ્યા છે. તમારા જીવનમાં હવે ખુશીઓનો પ્રકાશ ફેલાવાનો છે અને કામકાજમાં ગતિ આવશે અને જે પ્રોજેક્ટ્સ કે યોજનાઓ વારંવાર અધૂરી રહી જતી હતી તે હવે સફળતા તરફ આગળ વધશે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમાએ એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારું માર્ગદર્શન કરી રહી છે. તમારી મહેનત હવે રંગ લાવશે. સમાજમાં તમારી છબી મજબૂત થશે. તમારી વાણીની અસર વધશે અને લોકો તમારા સૂચનોને ગંભીરતાથી લેશે. મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપાથી તમારો આત્મવિશ્વાસ જ નહીં પરંતુ માનસિક શાંતિ અને સંતુલન પણ મળશે. મિત્રો, આરોગ્યની દૃષ્ટિએ આ સમય સકારાત્મક છે. જે લોકો લાંબા સમયથી કોઈ બીમારી કે થાકથી પરેશાન હતા તેમને હવે રાહત મળશે. પરિવારમાં માંગલિક કાર્ય થવાના સંકેત છે, જેમ કે લગ્ન, સગાઈ કે કોઈ શુભ આયોજનની યોજના બની શકે છે. ઘરનું વાતાવરણ આનંદમય રહેશે અને સંબંધોમાં મધુરતા આવશે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમા માત્ર એક દિવસ નહીં, પરંતુ તમારા જીવનમાં નવા અધ્યાયની શરૂઆત બની શકે છે. તેથી આ શુભ અવસરને એમ જ ન જવા દેશો. પ્રભુની ભક્તિ કરો, ગુરુજનોના આશીર્વાદ લો અને સાચા મનથી માતા લક્ષ્મીનું સ્મરણ કરો, કારણ કે આ સમય તમારા માટે વરદાનની જેમ આવવાનો છે.
નંબર પાંચ, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આ વર્ષની ગુરુ પૂર્ણિમા કોઈ સોગાદથી ઓછી નથી, કેમ કે પાંસઠ વર્ષ પછી જ્યારે ગ્રહોની ચાલ ફરી એવો જ દુર્લભ યોગ બનાવી રહી છે, ત્યારે તમારા જીવનમાં નવા અધ્યાયની શરૂઆત થવાની છે. ખાસ કરીને જે લોકોની કુંડળીમાં લગ્ન સાથે જોડાયેલી રૂકાવટો આવી રહી હતી, તે હવે બધા ગ્રહોના યોગ તમારી તરફેણમાં આવવાના છે. મિત્રો, શનિની દૃષ્ટિ તમારા સાતમા ભાવ પર પડી રહી છે અને શુક્ર, જે તમારી રાશિનો સ્વામી ગ્રહ છે, તે હવે તમને વૈવાહિક સુખ, પ્રેમ અને સ્થાયિત્વ તરફ લઈ જવાનો છે. જ્યારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી જે લોકો લાંબા સમયથી સાચા જીવનસાથીની શોધમાં હતા, તેમને હવે તે જીવનસાથી મળી શકે છે જે ભાગ્યમાં લખાયેલું છે. શ્રાવણની શરૂઆત વૃષભ રાશિવાળાઓ માટે ખૂબ જ શુભ સંકેત લઈને આવી છે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે, કામકાજમાં નવી સિદ્ધિઓ મળશે અને જે યોજનાઓ માત્ર કાગળ પર હતી તે હવે જમીન પર ઉતરવાની તૈયારીમાં છે. મિત્રો, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ભૌતિક સુખસાધનોમાં પણ વધારો થશે. જે જાતકો અવિવાહિત છે તેમના માટે આ સમય લગ્ન સંબંધ પાકા થવાનો છે અને જે પહેલેથી વિવાહિત છે તેમના દાંપત્ય જીવનમાં પ્રેમ, સમજણ અને સામંજસ્યનો દોર આવશે. મિત્રો, માતા પિતાનો તમને સહયોગ મળશે અને તેમની સાથે સમય વિતાવીને આંતરિક સંતુલનનો અનુભવ થશે. આ ઉપરાંત આ સમયગાળામાં તમારા ઘરે કોઈ શુભ માંગલિક કાર્ય જેવું કે સગાઈ, લગ્ન કે કોઈ ધાર્મિક આયોજનની યોજના બની શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે પહેલા કરતાં વધુ સક્રિય, સકારાત્મક અને ઉર્જાવાન અનુભવશો, તેમજ જૂના રોગોથી છુટકારો મળશે અને મનોબળમાં વધારો થશે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમા તમારા માટે નવી ઉર્જા, નવી શરૂઆત અને નવું આત્મબળ લઈને આવશે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ જરૂર લખજો અને આ વાતને શેર કરવાનું ન ભૂલશો. તેમજ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી, જય લક્ષ્મી નારાયણ.